ઓમ નમઃ શિવાય મંત્ર જે છે તો એ શ્રેષ્ઠ નથી, શ્રેષ્ઠતમ છે, કારણ કે ભગવાન શિવનો પંચાક્ષરી મંત્ર છે. પરંતુ પુરાણોમાં એના વિશે થોડુંક ઊંડાઈથી વર્ણન છે કે જેમ કે જો તમારે એ પંચાક્ષરી મંત્ર જે છે એનું જાપ કરવું હોય તો એના માટે તમારે સંપૂર્ણ અને યથોચિત ફળ જોતું હોય તો ગુરુ દ્વારા મળેલ હોય તો એ તમને ફળમાં વિશેષતઃ કૃપા મળે છે પ્રભુની. અને શિવપુરાણમાં તો વિશેષતઃ ઉલ્લેખ છે કે દ્વિજો માટે જ મહત્વ કરીને કહ્યું છે કે દ્વિજો જ ઓમ નમઃ શિવાય તરીકે આનો ઉચ્ચાર કરી શકે કે જપ કરી શકે. દ્વિજ સિવાયના જે બીજા છે અન્યતર, એ લોકો માટે નમઃ જે પદ છે એને પછી લેવાનું છે. એટલે કે આપણે એને જોઈએ તો ઓમ શિવાય નમઃ, આ રીતના બીજા જે દ્વિજોને બાદ કરીને બીજા જે છે વર્ણો વગેરે પણ એ લોકો ઓમ શિવાય નમઃ તરીકે ભગવાનના એ મંત્રનો ઉપયોગ કરીને ભગવાનને પ્રસન્ન કરી શકે છે.